અત્યારે તો પહોંચી જશે કામ બધું રોલડા કરી કે ખબર નથી. આવ્યા છે મહેમાન. ગાડીને કલશ તોડીને બેઠા હતા, કલશ વાયર મગાવ્યો. ડુંગળીમાં ઈયળ આવી ગઈ છે, કારણ કે રોપ હોય તો રોપમાં જોઈ તો દવા થોડી ધીમે છાંટી એટલે તાત્કાલિક સારું થઈ છે. તો હાલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં? તો બધાને મજામાં જ રહેવાનું. તો બધાને જય માતાજી, જય સિયારામ. કરીને હવે પાછા ભાગ્યા છે ઘર વગેરે. અત્યારે તો પહોંચી જશે કામ બધું. હા, ને હવે કાંઈ કાંઈ ઘેરે પહોંચી જાય. હાલો દોસ્તો, અમે જીન વીએ છીએ ને અત્યારે હવે દવા છાંટું છું. અમે આ છાંટતા mandvi દવા છાંટતા ને ત્યાં સાંજે રોલડા કડી ગયા, ખબર નથી, એક રોલડું છે. તો જુઓ એને mandvi અમારી ખેંચ નાખી. અમારી mandvi જુઓ, તમને mandvi દેખાડું તમને. જુઓ અમારી mandvi બે છોડવા આવ્યા, આવો ભાલે હજી. ને દવાના પંપ ને બધું એવું ભરાઈ ગયેલા છે.
કોમેન્ટ કરો.
તો પાછા વ્યા જાય ધીમે ધીમે દવા છાંટવા માટે. અને અમારી mandvi કેવી છે એમ કોમેન્ટ કરી દેજો, કારણ કે રોજ એટલે અમે એને ખેંચે રોજ છોડવા ખાધેલા ને ખેંચેલા છે. અને નિશાળિયા ભેગા છે ભણવા દવો તાર બાર થઈને દવો.
પછી તારીખ બોલ ને, તારીખ
તારીખ 14/7 8/2024.
8 8.
આજનો વાર બુધવાર. આજનો સુવિચાર નસીબના ભરોસે બેઠો ત્યારે તેની નિશાની છે.
માંડવી
હા,
આજની તારીખની માંડવી.
આજનો સુવિચાર એને કેવો બોલ્યો, નસીબના ભરોસે બેહો તો કાયરતાની નિશાની છે. એટલે જેટલું થાય એટલું પણ મહેનત તો કરી જ રાખવી જોઈએ, પછી ભલે જેટલું થાય એટલું, પણ ધીમે ધીમે મહેનત કરી રાખવી જોઈએ. સફળતા ન મળે તોય એ વિશે આપણે જે કામ કરતા હોય એ વિશે આપણે કામ કર્યા જ રાખવું, એક દિવસ અવશ્ય આપણને સફળતા મળે. તો દોસ્તો, અમે ઓલી વાડીએ ખાઈ પીને વીએ છીએ, આ વાડીએ બે બે દવા છાંટવા. તો અમારા ભાઈ હે કે ગાડીને કલશ તોડીને બેઠા હતા, કલશ વાયર મગાવ્યો તો એ ગાડી નાખશું હવે. પણ અત્યારે નહીં, ખાનનો જવાનો ટાઈમ થાય ને એ વાત આ બધી હવે દવા છાંટી દઈ, કારણ કે અમારે ડુંગળીમાં ઈયળ આવી ગઈ છે. તો ઈયળની દવા છાંટવા આવ્યા છીએ ગાય ઘા, કારણ કે આ સવારમાં જોયું ને તો ઈયળ દેખાણી, પછી ગાય ઘા વીજપડી ગયા, વીજપડી દવા લઈ આવ્યા અને પાછા અત્યારે ને અત્યારે સડાઈ દીધો હે પપ. હાલો ગાય ઘા છાંટવા મળી ઈયળની દવા. હાલો દોસ્તો, ઓલ પણ માંડીને દવા છાંટતા ને એટલે ગાય ઘા છાંટીને વી આવ્યા છીએ આ વાડીએ દવા છાંટવા. તો અહીંયા હવે પપ ભરવાનું ચાલુ કરી દીધું છે ને હવે ગાય ઘા છાંટવા મળી દવા ઈયળની. ડુંગળીમાં તમારે ડુંગળી હોય તો ડુંગળીમાં ઈયળ આવી ગઈ છે, કારણ કે રોપ હોય તો રોપમાં જોઈ તો નજર કરી દો તો તમને ખબર ન રહી હોય તો. અમારે તો ઈયળ આવી ગઈ તો અમે તાત્કાલિક દવા છાંટી દીધી. નારવેલ ખડની દવા છાંટી દીધી એટલે બે કામ થઈ જાય ભેગું. ખડની દવા ખડનું કામ કરશે ને ઈયળની દવા ઈયળનું કામ કરશે. તો છાંટવા મળી હવે દવા. મમ્મી આ સારી દવા ભેગી કરીને છાંટી છે. હવે જો તમને દેખાડું, જો આ સાર દવા છે ને, આ સારી દવા ભેગી કરીને છાંટી છે. મારા ભાઈ હે કે પપ ભરે છે દવા રેડી, ને હું ઉતારું છું વિડીયો એટલે એ દવા ભરે ને હું પપ ભરતો હોય. તો વિડીયોમાં બન્યા રહેજો.
હાલો દોસ્તો, ડુંગળીમાં દવા છાંટી ગઈ આખામાં. હવે જાવ ને પાછું માંડ્યું છાંટો તો અધૂરું મેકીને આવ્યા ને ના, તો હવે પાછા પંપને એવું લઈને વ્યા દી ઓલી વાડી હતા ને અહીંયા દવા છાંટો. તો અહીંયા કાંઈ કાંઈ એ હાટવા આવ્યા કે ડુંગળીમાં ઈળું જે આવી ગઈ કે ઈળુની દવા છાંટવા પ્યાસ લાવ્યા, એટલે તાત્કાલિક છાંટી દીધી. ભાળી ઈળું એટલે તરત છાંટી દીધી. એ તો સવારમાં જોયા, 11 વાગે દવા લેવા ગયા અને અત્યારમાં તમે દવા છાંટીને પાછા ભાગ્યા હતી. તો હાલો હવે ભાજી માંડવીની દવા છાંટવા. દોસ્તો, આ વાડી આવીને દવા છાંટવા માંડ્યા છે ને અત્યારે મારે જવાનું છે બહાર. તો હું કાંઈ ઘા તૈયાર થઈ ગયો છું ને કાંઈ ઘા જાઉં છું, કારણ કે જવું છે દવાખાને, જવું છે અખેગઢ દવાખાને. તો આજના વિડીયોમાં બસ એટલું જ. વિડીયો ગમ્યો હોય તો લાઈક, કોમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ કાલે નવા vlog સાથે, તબ તક બાય બાય.